તત્સત પરમાત્માય નમઃ. હવે આપણે વિદ્વાન સંત પુરુષ સુંદરદાસજીના ભાગ નંબર 5 પૂરા કરી છઠ્ઠો આવ્યો કે હવે સુંદરદાસજી કહે છે કે ગુરુદેવ સર્વોપરી અધિક વિરાજમાન, ગુરુદેવ સબ હિતે અધિક ગરિષ્ઠ હૈ. ગુરુદેવ દત્તાત્રેય નારદ શુકાદિ મુનિ, ગુરુદેવ જ્ઞાન ધન પ્રગટ વશિષ્ઠ હૈ. ગુરુદેવ પરમ આનંદમય દેખિયત, ગુરુદેવ વર યાનહું વરિષ્ઠ હૈ. સુંદર કહત કછુ મહિમા કહી ન જાય, એસે ગુરુદેવ દાદુ મેરે શિર ઈષ્ટ હૈ. તો આ કુંડળિયામાં સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે ગુરુદેવ એટલે સદગુરુ સર્વોપરી, અર્થાત બધાના ઉપર, ઈશ્વરથી પણ ઉપર વધારે તેજસ્વી હોવા જોઈએ અગર તો છે. ગુરુદેવ બધાના કરતાં વધારે ભારે એટલે મોટા છે, એમ કે વરિષ્ઠ છે. ગુરુદેવ દત્તાત્રેય, નારદ, શુક વગેરે મુનિઓ જેવા પણ સદગુરુ છે એવી ઉપમા પણ આપી શકાય છે. ગુરુદેવ એટલે જ્ઞાનનો ભંડાર હોવા જોઈએ અને ચોખ્ખે ચોખ્ખા વશિષ્ઠ જેવા હોવા જોઈએ, વશિષ્ઠ છે જ. ગુરુદેવ પરમ આનંદમય દેખાય છે અને હોવા પણ જોઈએ. ગુરુદેવ સારા, વધારે સારા અને એથી સૌથી પણ સારા છે જ. સુંદરદાસજી કહે છે કે જેમનો યત કિંચિત પણ એટલે સહેજ પણ મહિમા કહી શકાતો નથી, અગર તો કયો જાય એમ પણ નથી, એવા સદગુરુદેવ દાદુ મારે માથે ઈષ્ટ એટલે ઈચ્છવા યોગ્ય છે. આગળ સુંદરદાસજી કહે છે કે યોગી, જૈન, જંગમ, સંન્યાસી, વનવાસી, બૌદ્ધ और को વેશ પક્ષ સબ બ્રહ્મ ભાન્યો હૈ. તાપસ ઋષિવર મુનિવર કવિશ્વર સબની કો મત દેખીએ તત્વ પહેચાન્યો હૈ. વેદ સાર તત્વ સાર સ્મૃતિ પુરાણ સાર ગ્રંથન કો સાર સોઈ હૃદય માહી આન્યો હૈ. સુંદર કહત કછુ મહિમા કહી ન જાય, એસો ગુરુદેવ દાદુ મેરે મન માન્યો હૈ. સદગુરુ દાદુ રામ વિશે સુંદરદાસજી પોતાના ઈષ્ટ ગુરુને કહે માને છે, કહે છે કે યોગી, જૈન, જંગમ, નાનક પંથની એક શાખા છે, સંન્યાસી, વનવાસી, બૌદ્ધ બીજા કોઈ પણ વેશધારી પક્ષના હોય, એ બધાના ભ્રમ એટલે અજ્ઞાનનો નાશ થયો છે. તપસ્વીઓ, મોટા ઋષિઓ, મોટા મુનિઓ, મોટા મોટા કવિઓ, એ બધા એનો મત એટલે અભિપ્રાય એ જોઈને ખરું તત્વ જાણી લીધું છે. બધાયનો જેટલા જેટલા થયા બધાયનો સાર સિદ્ધાંત અગર તો ખરું તત્વ શું છે એ સદગુરુ જ છે એવું જાણી લીધું છે. અગર તો શોધી પણ કાઢ્યું છે. વેદોનો સાર, તત્વજ્ઞાનનો સાર, સ્મૃતિ પુરાણનો સાર, એ બધા ગ્રંથોનો જે સાર છે એ જ હૃદયમાં આણ્યો છે, અર્થાત એ સદગુરુ છે જ. સુંદરદાસજી કહે છે કે જેમનો યશ કિંચિત પણ મહિમા કહી શકાય એમ નથી, અને મહિમા કહી શકવા કોઈ સમર્થ પણ નથી, એવા ગુરુદેવ દાદુ મારે મન માન્ય થયા છે. આગળ કહે છે કે જીતે હૈ જો કામ ક્રોધ ક્રોધ લોભ મોહ દૂર કરી, ઓર સબ ગુણ ગુણનીયો મદ જીન માન્યો હૈ, ઉપજય ન તાપ કોઈ શીતલ સ્વભાવ જાકો સબ હી મેં સમતા સંતોષ ઉર આણ્યો હૈ. કાહુ સુન રાગ દ્વેષ દેત સબ હી કુતોષ, જીવત હી પાયો મોક્ષ એક બ્રહ્મ જાન્યો હૈ. સુંદર કહત કછુ મહિમા કહી ન જાય, એસો ગુરુદેવ દાદુ મેરો મન માન્યો હોય. આમાં સુંદરદાસજી કહે છે કે કામ વાસના એટલે વિષય માત્રની અથવા તો નવલિંગી વાસનાઓ અને જે ક્રોધ જે છે તે સદગુરુએ સર્વ જીતેલા છે, અર્થાત સદગુરુ કૃપાએ જીતી પણ શકાય છે. લોભ અને મોહ દૂર કર્યા છે, અર્થાત ગુરુ કૃપાથી દૂર થઈ જાય છે. અને એવા જ બીજા ગુણો રજગુણ, સત્વગુણ, તમોગુણ, હા, એ સર્વેનો જે ઘમંડ હોય એ પણ ગુરુએ ઉતારી દીધો છે, અગર તો ઉતરી ગયો છે, અર્થાત નાશ કર્યો છે. જેમને કોઈ જાતનો પરિતાપ ઉપજતો જ નથી, એટલે કોઈ પણ પ્રકારનો તાપ સંતાપ ઉત્પન્ન થતો નથી, જેને અસર કરતો જ નથી, જેમનો ઠંડો શીતળ સ્વભાવ છે અને બધામાં જેમણે સમાનતા અને સંતોષ સબૂરી મનમાં આણ્યો છે, અર્થાત ધારણ કર્યું છે. કોઈની સાથે પ્રીતિ કે દ્વેષ, અનુકૂળ પ્રતિકૂળ એવું કોઈની સાથે પણ નથી અને બધાને પણ સંતોષ આપે છે. જે જીવતા જ મોક્ષને પામ્યા છે, મુવા પછી મોક્ષ એવો કોઈ વાયદો કરે એ સદગુરુ નથી. એવા હાથમાં ઓબળાના ફળ સમાન એમણે મોક્ષ પણ તાત્કાલિક આપ્યો છે, અગર તો પામ્યા છીએ. અને જેમણે એક બ્રહ્મ જાણ્યો છે. સુંદરદાસજી કહે છે કે જેમનો યશ કિંચિત પણ એટલે લેશ માત્ર પણ મહિમા કહી શકાય એમ નથી, એવા સદગુરુ દાદુ દેવ મારે મન પ્રિય છે. ઓમ તત્સત પરમાત્માય નમઃ.